નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં ગુજરાતમાં આગામી સાત દિવસ માવઠું પડવાની આગાહી કરવામાં આવી છે. ત્યારે ક્યાં ક્યાં માવઠું પડશે અને વાવાઝોડું આવે તેવી શક્યતાઓ છે, તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. મિત્રો, આજથી રાજ્યના વિવિધ વિસ્તારોમાં એક અઠવાડિયા સુધી વરસાદી વાતાવરણ રહેવાની આગાહી કરાઈ છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આજથી સોળ તારીખ સુધી ગુજરાતમાં માવઠા પડશે અને તેના કારણે ગરમીમાં થોડી રાહત પણ મળી શકે છે. રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદી માહોલ પણ રહેશે. ઉત્તર અરબ સાગરમાં સક્રિય થયેલા ચક્રવાતની અસર વર્તાઈ શકે છે. આજથી વંટોળ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે ક્યાં ક્યાં માવઠું પડશે તેને લઈને વાત કરીએ તો અગિયાર તારીખે અરવલ્લી, મહીસાગર, પંચમહાલ તથા છોટાઉદેપુરમાં વરસાદ થશે, જ્યારે તાપી, દાહોદ, વલસાડ તથા ડાંગમાં પણ આગાહી કરવામાં આવી છે. બાર તારીખે મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, દાહોદ તથા નવસારી, વલસાડ સહિતના જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેર તારીખના રોજ દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. ભરૂચ, નર્મદા, સુરત તથા સાબરકાંઠામાં વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે. હાલ ગુજરાત પાસે ચાર સિસ્ટમ સક્રિય થઈ છે, જેમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ ઉપર અને સિસ્ટમ અરબસાગર ઉપર પણ સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અખાત્રીજના દિવસે નૈઋત્યના પવનથી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ચોમાસા અંગેની આગાહી કરી છે, જે મુજબ આ વર્ષે ગુજરાતમાં ચોમાસું વહેલું બેસવાના સંકેતો મળી રહ્યા છે. મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાઈ શકે છે. ઉપરાંત બંગાળના ઉપસાગરમાં સોળ મેથી હલચલ જોવા મળશે અને ચોવીસ મે સુધી અંદમાન નિકોબાર ટાપુમાં ચોમાસું બેસી જશે. ગુજરાતમાં ચોમાસું મૃગશીર્ષ નક્ષત્રમાં બેસશે. આઠ જૂનથી સમુદ્રમાં પ્રવાહો બદલાશે અને ચોમાસાની શરૂઆત આંધી વંટોળ સાથે થશે. સાથે જુલાઈ ઓગસ્ટમાં સારો વરસાદ થવાની પણ શક્યતાઓ છે. ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ એકસો છ ટકા થવાની પણ શક્યતાઓ છે. ગુજરાતમાં સાતસો એમએમ કરતાં વધારે વરસાદ થશે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.